ચાર કાર્ય ચાલી રહ્યું છે એકચ્યુલી આપણે અત્યારે જે અહીંયા ઊભા છીએ એ અમારો પાર્કિંગ પાછળની સાઈડનું પાર્કિંગ બાજુનો ગેટ છે જે કોઈ ગાડી ન રહેતા ગેટ બંધ રાખ્યો હોય અમારા અહીંયા જે સંભાળે છે એ અમારું મેઇન એન્ટ્રન્સ આગળની બાજુ છે જે આપ વિઝ્યુઅલ લેશો એમાં આપને ખબર પડશે કે ત્યાંથી અમારી એન્ટ્રી છે કાર્યાલયની એટલે એવી કોઈ જ વાત નથી અમારું કાર્યાલયમાં સવારથી મિટિંગો અને બધું ચાલુ છે અમે અમે બે સવા બે અહીંથી છૂટા પડ્યા અને અત્યારે ફરીથી પાછા ચાર વાગ્યાથી અમારી બેઠકોને જે કંઈ ચાલુ થશે કાર્યક્રમો એ માટે અમે ફરીથી આવી ગયા છીએ એકચ્યુઅલી આ પાછળનો દરવાજો છે જેથી કંઈક ગેરસમજ થઈ હોય એવું અમને લાગી રહ્યું છે કે શું છે હું અફવા જ માની રહ્યો છું કેમ કે આવી કોઈ ઘટના છે નહીં હું અહીંયા હાજર છું અમારા પ્રમુખશ્રી પણ આવવા નીકળી ગયા છે એ પણ હમણાં આવી જશે અને અમારા કાર્યક્રમો ચાલુ જ છે બધા એટલે આ સદંતર અપવાદ છે એમાં કોઈ શંકા નથી તમારા પરિચય મારું નામ માધવ દેવે હું રાજકોટ મહાનગરનો મહામંત્રી છું કે જે અટકળો ઉપર આધારિત વાત છે આ બધા મિત્રો બે વાગ્યાની આસપાસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં આપણે બધા બે વાગે મળ્યા અમારા મહામંત્રી માધવભાઈ દવે પણ હતા જે અત્યારે મારી સાથે પણ ઉપસ્થિત છે અમારા એક મયુરભાઈ શાહ પણ હતા હું પણ હતો દર્શનભાઈ હતા આ બધા લોકો અમે કાર્યાલય હતા કાર્યાલયથી ત્યાં રૂપાલા સાહેબને ત્યાં આવ્યા ત્યાં આપણે બધા મહિલા અને પછી વાત પણ થઈ કે આપણે હવે બે વાગે જમાનો રિસર્ચ પડે બીજું કે આ બધા લોકોએ જે જોયું જે સર દર્શાવ્યું એકચ્યુલી એ ગોડાઉનવાળો વિસ્તાર છે ક્યાં સામાન વસ્તુઓ રાખે છે ભાજપની એન્ટ્રી આપને બધાને ખબર છે કે મેઇન એન્ટ્રી આગળના ભાગથી પાણીના ટાંકાની બાજુથી મેઇન એન્ટ્રી છે ને ત્યાંથી જ અમે બધા આવજા કરે આ બધા પણ ત્યાંથી આવો છો એટલે આજે કદાચ કોઈ મિત્રની સરહદ ચૂકને કારણે ભાગ અલગ જ ભાગ અલગ વિભાગ જ દેખાડ્યો અને બેથી ત્રણ વાગ્યા સુધી એક જમવાનો વિરામ પણ હોય છે અંદરના કાર્યકર્તાઓ તો ઉપસ્થિત હતા જ પણ બાકીના લોકો આ આપણે બધા થોડાક મિત્રોને મને ફોન આવ્યા બાકીના મિત્રોને તો આજે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ત્યાં મીડિયા એકત્રિત થયું હતું તો હું ને માધવભાઈના મિત્રો અમે લોકો ત્યાં આવ્યા ત્યાં આપણે બધા સાથે મેળા અઢી વાગ્યા સુધી ત્યાં હતા ત્યાર પછી પાર્ટીના લોકો તો અહીંયા હતા જ એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી કાર્યાલય બંધ નહોતું કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત એ જ રીતે શક્તિબેલભાઈ અહીંયા છે એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણ થઈ હોય એમને હું જણાવવા માગીશ કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ કાર્યાલય બંધ નહોતું કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સમજો ને આપણે આ ગેરસમજણને દૂર કરીએ મને લાગે છે કે આ અત્યારે આ આ તબક્કે આ અંગે કાંઈ કાંઈ પણ કેવું વ્યાજબી ન ગણાય પરંતુ અત્યારે અત્યારના તબક્કે એક વાત આપની વાત આપ જ્યારે મને વાત કરો છો ત્યારે હું સો ટકા પાર્ટીના મોડીઓને ધ્યાનમાં મૂકીશ કે આ અંગે પણ અમે બધા વિચારીએ તપાસ પણ કરીએ કે ભાઈ આ આવી વાત કોના દ્વારા કરવામાં આવી ફેલાવવામાં આવી પરંતુ હું એવું માનું છું કે ક્યાંક કોઈ ગેરસમજણ એવી થઈ જાય કે મીડિયાનો જે મુખ્ય પ્રવેશ દ્વાર હતું એ પ્રવેશ દ્વારને બદલે અલગ જગ્યા દેખાડવામાં આવી કે જે અલગ જગ્યા અમારે એન્ટ્રી એક જ જગ્યાએથી એન્ટ્રી અને એક્ઝિટ એન્ટ્રી એક જ છે જે મેઇન એન્ટ્રી છે બાકીની જગ્યાએ જો અમે એક સાઈડનું ઓલું છે કે જે વીવીઆઈપી મુવમેન્ટ હોય ત્યારે અમે કદાચ ખોલતા હોય છે સિક્યુરિટીના કારણોસર જ્યારે પોલીસ કે ત્યારે અમે ખોલતા હોઈએ છીએ હવે જો એ પણ ભાગ ખુલ્લો રાખવામાં આવે તો કોઈ વસ્તુઓ વહી જવાની પસંદ આવા સંજોગોમાં ક્યાંક ગેરસમજણ થઈ જાય

ભારતીય જનતા પક્ષનું મુખ્ય કાર્યાલય શીતલ પાર્કમાં આવેલું કમલમ છે જે રાઉન્ડ ધ ક્લોક ખુલ્લું હોય છે ત્યાં આજે પણ મિટિંગો હતી અત્યારે મારી બાજુમાં બે મિત્રો છે એ ત્યાં મિટિંગો અમારા શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ દોશીની સાથે જ એમણે છેલ્લી મિટિંગો લીધી એ ત્યાંથી રૂપાલા સાહેબને ત્યાં અમે લોકો મળ્યા એ આપના ઘણા બધા મિત્રો એના સાક્ષી છે એટલે મારું કહેવું અમારા કાર્યાલય ખુલ્લા છે બીજી એક વાત કે આજે કોઈ કારણ જ નથી કાર્યાલય ખુલ્લું છે હું પોતે આમાંથી ઘણા બધા મિત્રો ને કે મીડિયા સેન્ટર અમારું એ પણ ખુલ્લું હોય છે